ગુજરાતમાં અત્યારે શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે, જેને લઈને surendranagar જિલ્લાના થાન તાલુકાના સરોડી ગામની પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો. ત્યારે આજે શાળા પ્રવેશોત્સવના અંતિમ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરોડી પ્રાથમિક શાળાના બાલવાટિકા અને ધોરણ 1ના બાળકોને પ્રવેશ અપાવી નામાંકન કરાવ્યું હતું. તેમજ સરોડી પ્રાથમિક શાળામાં કુલ 37 બાળકો બાલવાટિકામાં અને 46 બાળકોને ધોરણ 1માં પ્રવેશ અપાવવામાં આવ્યો હતો. ત્યારે સરોડી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવના છેલ્લા દિવસે પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શાળાના શિક્ષકોની કામગીરીને બિરદાવી હતી. મુખ્યમંત્રીએ કહ્યું કે 20-21 વર્ષે આજે પરિણામ મળ્યું છે. જે લોકો આગળ વધ્યા તેમનું સન્માન કર્યું હતું. ત્યારે સુરેન્દ્રનગરમાં સરોડી ગામની પ્રાથમિક શાળામાં યોજાયેલા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં મુખ્યમંત્રી સાથે ધારાસભ્ય શ્યામજી ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર કેસી સંપટ સહિતના વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષણ વિભાગના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આમ આપણે જિલ્લાઓ અને જિલ્લાની અંદરનું છેલ્લું ગામ સરોડી, સરોડી એવું કહીએ આપણે કે ભાઈ આ જિલ્લાનું છેલ્લું ગામ છે. મારે આ વખતે જ્યાં જ્યાં ગયો, ડાંગ ગયો તો ડાંગમાં પણ એ ગામ ડાંગ જિલ્લાનું છેલ્લું ગામ એમ, પણ ત્યાં પણ અને આજે અહીંયા હું આવ્યો છું તો ત્યાં પણ બંને જિલ્લાના છેલ્લા ગામે શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા જે રીતની કામગીરી થઈ છે, તો આજે આ બંને ગામ જે છેલ્લે કહીએ છીએ કે જિલ્લાનું છેલ્લું ગામ કહીએ છીએ, એના કરતા જિલ્લાનું પહેલું ગામ કહેવાય એવા બધા જ કામો અહીંયા થયા છે.